એકદમ પોચી, નરમ અને સ્વાદમાં મીઠી એવી જુવારની રોટલી અને લસણની ચટણી હોય ને તો એની આગળ તો 32 પકવાન પણ ફીકા લાગે. પણ જ્યારે આપણે આ જુવારની રોટલી ઘરે બનાવીએ ને તો એની અંદર એવું થાય છે કે આપણી ઘઉંની રોટલીની જેમ એ ફૂલતી નથી, ઠંડી થાય ને પછી એકદમ એ લુખી થઈ જાય છે. તો એકદમ આવી દડા જેવી ફૂલેલી અને તમે એને 2-3 કલાક પછી પણ ખાવ ને તો પણ ખાવામાં એકદમ જ નરમ એવી આ જુવારની રોટલી તમે પણ ઘરે તૈયાર કરી શકો છો. આજે હું તમારી સાથે એની જે સ્પેશિયલ ટ્રીક છે એ શેર કરવાની છું કે જેનાથી તમે ક્યારે પણ આ રોટલી નહીં બનાવી હોય ને તો પણ પહેલી જ વારમાં એકદમ સરસ જુવારની fulka rotli બનાવી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
જુવારની fulka rotli બનાવવા માટે અત્યારે મેં જુવારનો લોટ લીધો છે. તો અત્યારે હું તમને કપનું માપ બતાવું છું. તમે કોઈ પણ કપ, તપેલી નાની હોય એનું માપ સેટ કરી શકો. લોટ તમારે આ રીતે ભરવાનો છે. લોટ ભરો ને તો આ રીતે ભર્યા પછી થોડો હલકા હાથે એને થપથપાવવાનો અંદર. તો એક કપ પૂરો ભરીને આપણે જુવારનો લોટ લઈશું. તમે જોઈ શકો છો મેં જે ચમચો ઉપયોગમાં લીધો છે એવો ચમચો હોય તો 3થી 3.5 ચમચા જશે. પોલા હાથે નથી ભરવાનો, બસ એટલા માટે જ. બાકી માપ આપણે જે પાણી લેવાનું છે ને એના માટે અગત્યનું છે. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. તમે ના ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે જે કપથી આપણે લોટ લીધો છે ને એ જ કપના માપથી આપણે પાણી લેવાનું છે અને પાણી એકદમ ગરમ લેવાનું છે. એકદમ ઉકળતું ખળખળતું પાણી હોય ને એવું લેવાનું છે. તમે જોઈ શકો છો કે પાણી આપણું એકદમ ગરમ છે. અને અત્યારે મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી લગભગ 6થી 7 નંગ તમારી fulka rotli બનીને તૈયાર થશે. લોટ અને પાણીને બરાબર મિક્સ કરી લેવાના છે. ગેસ ઉપર પાણી ઉકાળીને એની અંદર લોટ નાખીને પછી એવું કરવાની જરૂર નથી. આ રીતે તમે એકદમ સરસ જુવારની fulka rotli તૈયાર કરી શકો. તમારે રોટલો બનાવવો હોય તો પણ બનાવી શકાય. મિક્સ કરી લેવાનું છે બરાબર, અને પછી એને ઢાંકીને રહેવા દેવાનું છે. મિક્સ કરી અને પછી ઢાંકીને લગભગ 5થી 8 મિનિટ એને રહેવા દેવું ખાસ જરૂરી છે. જો તમે એમાં ઉતાવળ કરશો ને તો રોટલીમાં સરસ બાઇન્ડિંગ નહીં આવે, એટલે કે લોટની અંદર સરસ બાઇન્ડિંગ નહીં આવે. જો 5થી 7 મિનિટ થઈ ગઈ છે તો આ રીતે ઉપર જે વરાળ હતી ને ઢાંકણ પર લાગી ગઈ છે કે એટલું ગરમ પાણી હતું. હજુ પણ લોટ થોડો ગરમ હશે એટલે હાથેથી એને ટચ ના કરવું, આ રીતે ચમચાની મદદથી જ એને મિક્સ કરવાનું. અને લોટ આપણો જલ્દીથી હવે ઠંડો થાય ને આપણે એને મસળીને બરાબર બાંધી શકીએ એના માટે એક પરાતની અંદર આપણે લઈ લઈશું. બીજી વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે તમે જે જુવારનો લોટ ઉપયોગમાં લો ને એ બહુ જૂનો ના હોવો જોઈએ. આપણો ઘઉંનો લોટ હોય ને તે તમે થોડો જૂનો હોય તો પણ વાપરી શકો, પણ જુવારનો લોટ જો જૂનો હોય ને તમે વાપરશો ને તો એમાં કડવાશ પણ આવશે અને જ્યારે રોટલી બનાવશો તો લોટ બાંધશો તો સરસ એની અંદર બાઇન્ડિંગ નહીં આવે, એક ચિકાશ નહીં આવે, કારણ કે જુવારની અંદર ઘઉંને જેવું ગ્લુટેન નથી હોતું. હવે આપણે લોટને મસળવાનો છે, તો લગભગ 5થી 7 મિનિટ માટે લોટને મસળી લેવાનો, એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને એનું જે ટેક્સચર છે એકદમ સરસ ચીકણું થઈ જશે.
આ રીતે જો લોટમાં ચિકાશ નહીં આવે ને તો પછી જ્યારે આપણે રોટલી વણીએ ને તો વચ્ચેથી તૂટી જાય, અથવા તો પછી જ્યારે તમે એને રોટલીને ફૂલાવા માટે મૂકો તો એની અંદર ક્રેક્સ આવે. તો એની અંદર એકદમ સરસ ચિકાશ આવી જરૂરી છે. તો 5થી 7 મિનિટ માટે લોટને તમે મસળી લો તો એનું ટેક્સચર તમે જોઈ શકશો કે આ રીતનું એકદમ સ્મૂથ થઈ ગયું છે. હવે ક્યારેક એવું થાય કે કોઈ જુવાર વધારે પાણી પીવે તો બની શકે કે તમને બીજું 1-2 ચમચી જેટલું પાણી એની અંદર લાગી શકે. તો એવા સમય પર તમારે થોડું હુંફાળું પાણી જ એની અંદર એડ કરવાનું, ઠંડુ પાણી નહીં નાખવાનું. તો જો લોટ તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ છે, જેવો આપણે ઘઉંનો રોટલીનો લોટ બાંધીએ ને એવી ટાઈપનો. હવે એની અંદરથી આપણે જે fulka rotli બનાવવી છે એટલે નાના નાના જ લુવા તૈયાર કરવાના છે. તમારે જો રોટલો બનાવવો હોય તો આની સાઈઝ થોડી મોટી રાખવાની, આમાંથી તમે રોટલો પણ બનાવી શકો છો વણીને. હવે તમને થશે કે ભાઈ આમાં નવું શું છે? તો નવું આપણે જે રોટલી શેકવાની છે ને એમાં શું ધ્યાન રાખવાનું છે ને એ વખતે આપણે કઈ ટ્રીક ફોલો કરવાની છે એ હું તમને જણાવું છું. આ રીતે આપણે બધા જ જેના ગોળા છે એને હાથેથી સ્મૂથ કરી લેવાના અને ઢાંકીને રાખવાના. જો ખુલ્લા રાખશો ને તો ડ્રાય થશે, સુકાઈ જશે અને પછી એમાં ક્રેક્સ આવશે વણતી વખતે. તો ભલે તમે 2 કે 3 રોટલીના ગોળા તૈયાર કર્યા હોય તો પણ એને ઢાંકીને રાખવાના. હવે આપણી જે તવી હોય ને એની ઉપર આપણે થોડું તેલ લગાડી દેવાનું છે અને આખી તવીને આપણે તેલવાળી કરી લેવાની છે. અને એનું કારણ હું તમને આગળ જણાવીશ. બસ થોડુંક જ તેલ લગાડવાનું છે, બહુ વધારે તેલ આપણે એને નથી લગાડવાનું. તો આ થઈ ગઈ આપણી તૈયારી. હવે આપણે રોટલીને વણીએ. તો વણવા માટે અત્યારે અટામણ માટે હું જુવારના જ લોટનો ઉપયોગ કરીશ. અને હા, બીજી વાત, તમારી પાસે જે જુવારનો લોટ હોય એ થોડો જો ઝીણો ના હોય તો પછી તમારે એને ચાળીને ઉપયોગમાં લેવાનો. રોટલી વણવાનું ચાલુ કરીએ ને એટલે આપણે તવીને ગરમ ગરમ મૂકી દેવાની છે. અને અટામણ આપણે બહુ વધારે નથી લેવાનું, હાથેથી એને ખંચેરી જ લેવાનું, ચોંટે નહીં ને એના માટે જ આપણે અટામણનો ઉપયોગ કરવાનો છે. જો બહુ વધારે અટામણ હોય ને તો એ રોટલી પણ ઠંડી થયા પછી આપણે ખાઈએ ને તો એ સારી નથી લાગતી, એટલે બને ને એટલું ઓછું અટામણ આપણે ઉપયોગમાં લેવાનું છે. તો આ રીતે થોડી વણાઈ જાય પછી જરૂર લાગે તો અટામણ આ રીતે ઉપર હાથેથી થોડું એની અંદર લગાવી દેવાનું અને કિનારીએથી જ આપણે એને વણવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથલી આપણી જે રોટલી વણીએ છીએ ને ઘઉંની, એવી જ રીતે આ રોટલી પણ તૈયાર થાય છે અને સારી એવી આપણે જે fulka rotli બનાવીએ ને એવી પાતળી જ આ બનીને તૈયાર થાય છે. તો આ પ્રમાણે તમે જો લોટ બાંધ્યો હશે ને એને લોટને કણસ્યો હશે ને તો તમારી રોટલી પણ તમે સેમ આ રીતે વણી શકશો. હવે રોટલી વણી જાય ને પછી કિનારીઓ આ રીતે થોડી આ રીતે અંદર કરી દેવાની, કારણ કે આ જુવાર હોય ને તો ક્યારેક એવું થાય કે આપણે ઘઉંના રોટલીની જેમ કિનારી પર એક સરખી ના બને અને થોડી ક્રેક જેવું લાગે. તો જો તમે જોઈ શકો છો મેં એને એકદમ પતલી વણીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તવી ગરમ થઈ ગઈ છે તો એને શેકવા માટે મૂકીશું. હવે જ્યારે રોટલીને આપણે આ રીતે રાખીએ ને ત્યારે ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની અને શેકવા માટે મૂકીએ ને તો ફક્ત 30 સેકન્ડ એટલે કે અડધી મિનિટ કરતાં પણ ઓછી આપણે એને એક બાજુ રાખવાની અને તરત જ એને પલટાઈ દેવાની. એક બાજુ એને ચડવા નહીં દેવાની, એકદમ સાવ 30 સેકન્ડ જેવું રહે ને પછી એને ઊંધી ફરાઈ દેવાની અને જે બીજી બાજુ છે એને એકદમ સરસ થવા દેવાની. બસ આ જ છે સ્પેશિયલ ટ્રીક કે જ્યારે પણ તમે આ જુવારની રોટલી બનાવો તો એક બાજુ જે પહેલી બાજુ હોય એને તમારે ફક્ત 30 સેકન્ડ જ રાખવાની અને તરત એને પલટાવી દેવાની અને બીજી બાજુ જે છે ને એને એકદમ સરસ થવા દેવાની, વચ્ચે વચ્ચે આ રીતે ફરાવતા દેવાનું અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની. જ્યારે આપણે બીજી સાઈડ ફરાઈ દઈએ ને પછી ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે, પણ તમારી પાસે જો બહુ મોટું બર્નર હોય તો મીડિયમ ટુ હાઈ વચ્ચે રાખવાની અને આ રીતે એને ચારેય બાજુ ફરાતા રહેવાનું અને તમને થોડી પરપોટા જેવું આવતું દેખાય, થોડું ઉપર આવતું દેખાય વરાળથી, આ પછી આપણે એની સાઈડ પલટાઈ દેવાની અને તમે જેવી એને ફરાવશો ને તરત આ રીતે દડાની જેમ ફૂલશે. આ પ્રમાણે તમે જો કરશો ને તો તમારી એક એક જુવારની રોટલી દડાની જેમ ફૂલશે. અત્યારે મેં ગેસ ધીરો કરી દીધો છે. તમારે એને લોઢીને સાઈડમાં કરી ગેસ ઉપર ફૂલાવાની પણ જરૂર નહીં પડે, એટલી સરસ તૈયાર થશે. રોટલી તૈયાર થાય એટલે આપણે એને આ રીતે કાઢીને મૂકી દઈશું. આપણે તવી ઉપર તેલ લગાડ્યું હતું એટલે તમે રોટલીને ફરાવશો ને તો એકદમ જ સરસ એની જાતે જે ફરશે, એટલે આમ બિલકુલ જ ચોંટશે નહીં, એટલા માટે જ આપણે તેલ લગાડ્યું હતું. અને જ્યારે પણ તમે તૈયાર થયેલી રોટલીને કાઢો ને તો કોઈ પણ કાણાવાળી ડીશ હોય અથવા તો આ રીતની તમારી પાસે જે કેનની ડીશ આવે છે એ હોય તો એની અંદર તમે કાઢશો તો એમાંથી વરાળ નીકળી જશે ને તમારી જે રોટલી છે ને બિલકુલ જ નરમ નહીં પડે. જો આ બીજી રોટલી પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ દડાની જેમ ફૂલી છે. તો આ પ્રમાણે તમે રોટલી તૈયાર કરશો તો તમારી દરેક રોટલી આવી જ રીતે ફૂલવાની છે. અને આ રોટલી તમે ઠંડી થયા પછી ખાશો ને તો પણ એટલી જ સરસ નરમ રહેશે. એવું નહીં થાય કે ગરમ ગરમ તો સારી લાગે પણ ઠંડી થયા પછી એ સારી ન લાગે. ઠંડી થયા પછી તમે 2, 3, 4 કલાક પછી પણ ખાઓ ને તો પણ સરસ લાગશે. તો આજકાલ ઘણા બધા લોકો ઘઉંના બદલે આ રીતે જુવારની રોટલી ખાતા હોય છે, તો તમારે એને લંચ બોક્સમાં કે પછી ઓફિસના ટિફિનમાં આપવી હોય ને તો પણ આપી શકાય. અને રોટલી પર આપણે ઘી લગાડી દેવાનું છે અને આ રોટલી જે હોય ને એની અંદર થોડું ઘી લગાવવું જરૂરી છે. તો મેં અત્યારે બધી જ જે રોટલી છે તૈયાર કરી લીધી છે અને હું તમને અત્યારે બતાડું તો જો રોટલીને હાથમાં આપણે આ રીતે લઈને પ્રેસ કરીશું તો એકદમ સરસ આમ રૂમાલની જેમ આવી જશે અને બિલકુલ જ એ તૂટશે પણ નહીં, એટલી જ સરસ એ નરમ રહેશે. અને આપણી જે fulka rotli હોય છે ને એના કેવા બે પડ ખુલે છે એવી રીતે આ પડ પણ ખુલશે. તો એકવાર આ જુવારની રોટલીની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને આજની આ રેસીપી અને મારી ટ્રિક્સ કેવી લાગી એ કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમને જો પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.